લોકોના આરોગ્ય સંરક્ષણને લઈ આરોગ્ય સમિતિના ચેરમેન નેન્સી શાહ અધિકારીઓ પર વરસી પડ્યા. આરોગ્ય સમિતિના ચેરમેન નેન્સી શાહે સ્પષ્ટ કર્યું છે કે તહેવાર પહેલા ખાદ્ય પદાર્થના નમૂનાની તપાસ રિપોર્ટ મળવી જરૂરી છે. તેમણે જણાવ્યું કે તહેવાર પહેલા જો રિપોર્ટ મળી જાય તો લોકોના આરોગ્યને નુકસાન થવાનું ટળી શકે છે. તહેવાર પછી રિપોર્ટ આવે તો તેનો કોઈ મતલબ નથી રહેતો. આ ઉપરાંત તેમણે અધિકારીઓને ઇન્ફોર્મલ સેમ્પલ લેવાને બદલે ફોર્મલ સેમ્પલ લેવાની સખત સૂચના આપી છે. તેમણે નિર્દેશ આપ્યો છે કે જ્યાંથી પણ ફરિયાદ મળે ત્યાંથી ફક્ત ફોર્મલ સેમ્પલ જ લેવા જોઈએ. તેમણે સમજાવ્યું કે ઇન્ફોર્મલ સેમ્પલમાં કાર્યવાહી શક્ય નથી, જ્યારે ફોર્મલ સેમ્પલની નકારાત્મક રિપોર્ટ આવ્યા બાદ ગુનેગાર વ્યક્તિ વિરુદ્ધ કાનૂની કાર્યવાહી થઈ શકે છે. અધિકારીઓને સમજૂતી આપતા ચેરમેન શાહે કહ્યું, ઇન્ફોર્મલ સેમ્પલમાં માત્ર 5થી 10 મિનિટ લાગે, પરંતુ ફોર્મલ સેમ્પલ પ્રક્રિયામાં 1થી 1.5 કલાકનો સમય લાગે છે. તેમ છતાં જનસુરક્ષા અને અસરકારક કાર્યવાહી માટે ફોર્મલ સેમ્પલિંગ જ આવશ્યક છે.
હા, એકચ્યુઅલી એક તાકીદે એક વસ્તુ ધ્યાને આવી છે, એટલે એ લોકોને કહેવું પડ્યું કડક શબ્દોમાં કે જ્યારે બી સેમ્પલ લો, અત્યારે આપણા તહેવારો ખૂબ છે, જેમ કે સુરતનો મહત્ત્વનો તહેવાર હતો ચંદી પડવો અને હવે છે દિવાળી. મીઠાઈઓનો આપણે ખૂબ આગ્રહી હોઈએ છીએ, મીઠું ગુજરાતીઓ બહુ ખાતા હોય છે. પરંતુ એવું ધ્યાને આવે છે કે સેમ્પલના જે ટેસ્ટ હોય છે એ બહુ મોડા હોય છે. જેમ આ વખતે માવાનો સેમ્પલ લીધું તે આપણે ચંદી પડવા પહેલાં એનું રિઝલ્ટ લાવી દીધું તો એ જથ્થાનો નાશ કરી શક્યા. એવી રીતે કડક સૂચના અપાઈ છે કે કોઈ પણ સેમ્પલો જે ખૂબ ઇફેક્ટિવ હોય છે, જે લોકો સુધી ખૂબ પહોંચે છે, એવી કોઈ ખાદ્ય પદાર્થનો તો અર્જન્ટમાં 2થી 3 દિવસમાં એનો સેમ્પલનો ટેસ્ટ રિપોર્ટ કોઈ બી રીતે આવી શકે. નહીંતર તો ઘણીવાર એવું જોવામાં આવ્યું છે કે એને આપણે આરોગી લઈએ પછી જો એ સેમ્પલ ફેલ થાય તો એ જથ્થાનો નાશ કે પેનલ્ટી કેવી રીતે થઈ શકે? તો આ બાબતે ખૂબ જ કડકાઈથી કહેવામાં આવ્યું છે કે આ પ્રોસિજર જલ્દી કરો, કારણ કે જનરલી આપણા ત્યાં બહુ જ ખૂબ જ ખાદ્ય પદાર્થોનું સેવન વધી ગયું છે. આપણે સુરતીઓ છે, ખાવાના શોખીન છે, તો એ સેમ્પલ જે લીધા હોય છે એમાં થોડી લાઈન હોય છે, પણ આપણું કહેવું એવું છે કે પ્રાધાન્ય એ વસ્તુને આપો જે તહેવારો ચાલી રહ્યા હોય છે અને લોકો એની વધુ ખરીદી કરતા હોય છે.
એટલે એવું કહેવાતું કે જો સેમ્પલ એટલે કે વહેલું લઈ લો, નહીં તો દેખાડા પૂરતી કામગીરી તો ના જ કરો, એટલે થઈ શકે તો વહેલા કરો, નહીં તો ના કરો.
100%ની વાત છે. જલ્દીથી જલ્દી ઇફેક્ટિવ રિઝલ્ટ આવે એવું નહીં કરો તો ખાલી દેખાડાની કામગીરી કરવાનો તો કોઈ અર્થ હોતો જ નથી. એટલે જ સેમ્પલ હંમેશા એ બી કહેવામાં આવ્યું છે કે બે ટાઈપના સેમ્પલ હોય છે, એક ઇનફોર્મલ હોય, એક ફોર્મલ હોય. તો ફોર્મલ જ સેમ્પલ લેવું, કોઈ ફરિયાદ આવે એમાં ખાસ ફોર્મલ સેમ્પલ લેવું, જેથી આગળ કોઈ કાર્યવાહી થઈ શકે, એમાં કોઈ ખામી આવે તો.